નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ખાતે મુસ્લિમ સમાજ દ્વારા માતમી પર્વ muharram ની ઉજવણી કરવામાં આવી રહી છે. muharram નિમિત્તે મોડી રાત્રિના khandak ની વિધિ કરવામાં આવી હતી. Bhavnagar ના આંબાચોક પાસે આવેલી ખોજાવાડમાં ગત રાત્રિના khandak ની વિધિ યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકો જોડાયા હતા. khoja_samaj દ્વારા દર વર્ષે muharram પર્વમાં khandak ની વિધિ કરવામાં આવે છે, તેમજ કલાત્મક tajiya તૈયાર કરવામાં આવે છે. માતમી ઝુલુસ, શોક મજલિસ સહિતના કાર્યક્રમો સાથે પર્વની ઉજવણી કરાશે.